બુલેટ ટ્રેન પ્રોજેક્ટના રખેવાળ જ ચોર નીકળ્યો. જેને ફરિયાદ કરી એ જ ચોર નીકળ્યો. સિક્યુરિટી ગાર્ડ અને સાથી કર્મચારીઓ મળી એક પોઈન્ટ એકાણું લાખના કેબલની લૂંટ કરી. એલસીબી પોલીસે ચાર મહિનામાં પૂર્વે થયેલી લૂંટની ગુત્થી સુલઝાવી એકની ધરપકડ, જ્યારે બેને વોન્ટેડ જાહેર કર્યા. ભરૂચમાં હાઈ માસ્ક લાઇટ રિપેરિંગ સમયે ક્રેનનું બેલેન્સ બગડતા યુવક પટ્ટા પર પંદર ફૂટ ઊંચે હવામાં લટક્યો. ક્રેનનું બેલેન્સ બગડતા થાંભલો નમી પડ્યો, લોકોએ બચાવ કર્યો. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર ફરી એકવાર ભારે ટ્રાફિક જામ. રોડના સમારકામની કામગીરીને પગલે વાહનોની કતાર. અમરાવતી બ્રિજ પર સમારકામ શરૂ થતાં એક લેન રોડ બનતા ટ્રાફિક જામ જોવા મળ્યો. અંકલેશ્વરમાં ચોરની અફવા વચ્ચે કસબાટીવાડમાં લોકોના ટોળા એકત્ર થયા. તપાસના અંતે કોઈ જ શંકાસ્પદ ગતિવિધિ ન જણાઈ.